હાલના તો ભાજપનો વધારે નહીં, પણ બે સરખા રહેશે એવું લાગે છે.
કોણ, ભાજપને અપક્ષ?
હા, ભાજપ.
ભાજપને અપક્ષની ફાઇટ રહેશે, એટલે મતલબ ભાજપની લીડને ડેમેજ કરી તમારા ગામમાં એવું લાગી રહ્યું છે, બરોબર?
હા, સરખા. હા હા, કરી હા કરી.
ઉભારખા આપણે વાવમાં આવે વોટ કર્યું, ચેનો માહોલ લાગે ગામમાં?
ગુલાબસિંહ.
ગુલાબ. ભાવજીભાઈ કેટલા વોટ લઈ જઈએ કે એમ છે ગામમાંથી?
પચાસ ટકા તો લઈ જાય છે.
પચાસ ટકા ઉપર લઈ જાય. ચૌધરી સમાજને કેટલા લઈ જાય?
ખત્રી સમાજના તો સિત્તેર એસી ટકા તો લઈ જાય છે.
સિત્તેર એસી ટકા લઈ ગયા છે. તો જો મિત્ર ઊંઘ લઈ રહ્યા છે. ગઈ વખતે હું આવ્યો તો તાર જાજીની એક મસ્ત ભવિષ્યવાણી કરી હતી, પણ આજ જાગે એમ નહીં. શું છે મોટા ભાઈ, તમારું શું કહેવું છે? આજે પણ સડાવર સારું છે ને, તમે વિડીયોમાં આવો. ઉદયશ્રી, ચૂંટણી આવી, વોટિંગ શું, મતદાન પૂરું શું, રિઝલ્ટ આવવાનું બાકી છે, કોણ આ બાજુ માહોલમાં પેલું રહેશે, બીજું રહેશે, ત્રીજું રહેશે? કેના તરફી શું કોઈ ખબર કરી? કોના તરફી શું કોઈ ખબર કરી? ભાજપ તરફી. તમને મોટા ભાઈ બધી મકા
ભાજપને કોંગ્રેસ લેવલ છે
ભાજપ ને કોંગ્રેસનું લેવલ હેડ છે, આ વિસ્તારની વાત છે.
આ વિસ્તારમાં.
અને આમ ઓલ ઓવર વાવમાં કઈ ખબર ખરી?
ના સર, માહિતી.
ઓકે, તમને શું લાગે છે આ વિસ્તારમાં?
અમારા વિસ્તારમાં એવું લાગે કે ત્રણે બરોબર છે.
ત્રણેય બરોબર રહેશે. માવજી ફીફી ચાલશે આ વિસ્તાર એવું?
માવજીભાઈ ચાલશે.
કઈ કઈ ગામડાઓની અંદર માવજીભાઈનું?
માવજીભાઈનું કહેવાનો મતલબ ખુદ ગામથી કરીને આમાં ભીમા અને અમારા બાજુનું છે.
ઓકે.
બનાસકાંઠા જિલ્લામાં ગુજરાતમાં જીતશે, એક મહત્વની સીટ છે, એના માટે ગુલાબસિંહ વિજય ભવ બનવાના છે.
અમને એવું લાગે કે સરબજી આવે સો ટકા,
એમ એવું લાગી રહ્યું છે તમને?
એકસો દસ ટકા.
ઓકે, તમને શું? નમસ્કાર, રોમ રોમ બા, ચમસો મદામ છો? ચૂંટણી પૂરી છે, મતદાન પૂરું છું, ચેમણા મતદાન શું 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 કોઈ આઈડિયા કરો?
સાઠ પાંસઠ હજાર જેટલો વોટ લઈ જાય છે માવજીભાઈ.
સાઠ પોટ હજાર વોટ લઈ જાય માવજીબા. તમારું તમારા તમારું ગોમ તીર્થ ગોમ?
આશરો એવો છે. પછી તો હવે આ તીર્થ
તીર્થ ગોમની અંદર પટેલ છેલ્લા કે છે તમને પૂછો રા
પટેલ તો
કોંગ્રેસ નો
કોંગ્રેસ. એવું માતાજીને પૂછ્યું,
જય હો, જય હો,
લાગે છે એમ.
જીતી જાય કોંગ્રેસ.
ભાજપ નો ભાગ પાડી દીધો.
હે, ભાજપ નો ભાગ માર દીધો. કોને પાડો ભાજપ નો ભાગ?
માવજીભાઈ.
માવજીભાઈ
ચારસો વોટિંગ છે.
ચારસો ની માવજીભાઈ કેટલા મળશે?
હવે એવો તો કઈ ખ્યાલ નથી, એ તો મતદારો આધારિત છે.
ખ્યાલ નથી, પણ મૂળ પોતે પણ પટેલોની વાત કરો,
પટેલોનો તો હવે ચારસો વોટ છે, એમાં જેવું કોઈ નક્કી ના રહે એવું.
પચાસ ટકા થઈ જાય બધી.
હવે કોઈના ની તો આપણને શું ખબર.
પટેલ પચાસ પચાસ ટકા થાય
પચાસ ટકા તો ન થાય, સિત્તેર ટકા જેવું પટેલો મત આપ્યું હોય, સિત્તેર એસી ટકા, સિત્તેર એસી ટકા.
તો સિત્તેર ટકા માવજીભાઈ આપ્યું, સિત્તેર એસી ટકા. આ રામ રામ મિત્રો, આપણે આજે વાવથી ભાભર વચ્ચે તીર્થકામની મુલાકાત લીધી, ત્યારબાદ આપણે એટા સ્ટેશનની મુલાકાત લઈ રહ્યા છે અને મતદાન પછી જાણવાની કોશિશ કરીશું કે એટાની અંદર કોનો માહોલ ભાલે રહ્યો, કોના તરફ મતદાન થયું અને આ વિસ્તારની અંદરથી કોણ લીડ લઈ રહ્યું છે, એ બધી જ વાતો હું આપને જણાવીશ. આ વિડીયો તો મિત્રો, આપણે એટા સ્ટેશનની અંદર અહીંયા દુકાનો છે અને અહીંથી આપણે જેમ ચાલુ કર્યું હતું એમ આજે પણ મતદાન પછી ફરી ચાલુ કરીએ છીએ. અહીંયા જ પૂછીએ છીએ, કેમ છો, મજામાં છો? કયું ગોમ તમારું? રડકા.
હા
રડકાની અંદર હું ચૂંટણી હતી, મતદાન હતું, તો તમને શું લાગે છે કે રડકાની અંદર કોનું પલ્લું ભારે રહેશે આ વખતે?
હા, તને કાલે હાલમાં તો કઈ નક્કી નથી કહેવાતું, બધું ત્રણ ત્રણ ઉમેદવાર છે એટલે હવે.
એવું?
હા, એવું.
રડકાની અંદર કયા કયા સમાજો છે?
પટેલ ને હરિજન ઠાકોર નો પાંચ ઘર છે.
એવું? તો આ વખતે તો કે કે ગઈ વખતે કોને વધારે વોટ નીકળ્યા હતા?
ભાજપ.
અચ્છા, આ વખતે ભાજપને નીકળશે?
હાલમાં તો ભાજપનો વધારે નહીં પણ બે સરખા રહેશે એવું લાગે છે.
કોણ, ભાજપને અપક્ષ?
હા, ભાજપ.
ભાજપને અપક્ષની ફાઇટ રહેશે, એટલે મતલબ ભાજપની લીડને ડેમેજ કરી તમારા ગામમાં એવું લાગી રહ્યું છે, બરોબર?
હા, સરખા. હા હા, કરી હા કરી.
માવજીભાઈ કેટલા વોટ લઈ જઈએ કે એમ છે ગામમાંથી?
પચાસ ટકા તો લઈ જાય છે.
પચાસ ટકા ઉપર લઈ જાય. ચૌધરી સમાજને કેટલા લઈ જાય?
ખત્રી સમાજના તો સિત્તેર એસી ટકા તો લઈ જાય છે.
સિત્તેર એસી ટકા લઈ જશે. તો જુઓ મિત્રો, સાંભળ્યું આપણે. પછી ભાઈ, હું કયું ગામ તમારું મોટા ભાઈ?
લાલપુરા.
એમ લાલપુરા. કેવો માહોલ હતો લાલપુરા?
લાલપુરામાં સારો માહોલ હતો.
કોના તરફી હતો?
બે સરખા જ હતા કોને.
કોણ કોણ?
ગુલાબસિંહ ને
સ્વરૂપજી.
સારું.
ભાજપ કોંગ્રેસ હતો, અપક્ષ હતું લાલપુરા?
હા, આ પક્ષમાં હતું.
ચૌધરીઓ છે લોકો ગામમાં, તો કેટલા કેટલા વોટ ચેન ચેન મળશે, શું અંદાજ?
હા છે. એ તો હવે વોટ કરે ને ખબર.
ઓકે, ચલો આપણે આગળ વાતચીત કરીશું, બરોબર, મળતા રહીશું. અહીંયા મસ્ત માહોલ જામ્યો છે. ગઈ વખતે પણ અહીંનો માહોલ, અત્યારે પણ અહીંનો માહોલ માહોલ માહોલ. તો આપણે જોઈએ એટા સ્ટેશને પૂછીએ, શું લાગે છે મોટા ભાઈ, કયું કોમ તમારું?
એટા.
એટા. શું લાગે છે, કોણ બાજી મારશે મતદાન ઉપર કાલનો?
ત્યારે તો હાલમાં દેખવા જઈએ તો ત્રણેય પક્ષનું કંઈ કહી ના શકાય.
ત્રણેય પક્ષનું ના કહી શકાય, એટલે ત્રિપાખિયા જંગ જેવું લાગે એમ.
એ વાત છે, કારણ કે મતદાન એવી રીતે થયું છે.
એનું કારણ મતદાન એવી રીતનો થયો છે. ઓકે ઓકે, તો તમને એવું લાગ્યું છે કે ત્રિપાખીયો જંગ છે. ચલો તો આગળ આપણે જઈને આ બાજુ પૂછતા રહીશું. દુકાનમાં કોઈ નથી, અહીંયા બેઠા છે લોકો જોડે ઘડીક જમાવટ કરીએ. કયું ગોમ બા તમારું?
એટા કલ્યાણપુરાનું
એટા કલ્યાણપુરાના. મતદાન કાલ હતું, વોટ કર્યું?
હતું, વોટ કર્યો.
જેનો માહોલ ભારે લાગે આ બાજુ?
અત્યારે તો હાલ તો વસ્તીનું કોઈ કહેવાય નહીં નક્કી, બધા પોતપોતાની જીતે.
તમારું કોણ વસ્તી?
મો તો સરપંચ તરીકે કશું કોઈ
અચ્છા, સરપંચ છો આપ. કયા ગામના? એટાના?
એટા કલ્યાણપુર.
એટા કલ્યાણપુરાના સરપંચ છો. સરપંચ શ્રી છે એટા કલ્યાણપુરાના, બરોબર. એટલે હાલ કશું નથી.
અમારે તો જે જીતે એના માટે અમારે.
ના ના, જે જીતે તમારા માટે તો બરોબર જ છે. શું લાગે છે તમને?
મને આ માહોલ વસ્તી ઉપર જાય હવે.
તમારો માહોલ શું કે, મન શું કે?
અમારા મન તો એમ કે છે કે અમે જીતીએ છીએ, અમે જીતીએ છીએ.
હે, પણ તમે શેમાં છો એ મને શી ખબર?
અમે પછી કોંગ્રેસમાં.
તમે કોંગ્રેસમાં છો?
હા, હા જીતે, હા જીતે.
અચ્છા, કોંગ્રેસ જીતે છે, ગુલાબજી જીતે છે. ઓકે, તો પછી અહીંયા બીજા બે બા બેઠા, એમને પૂછીએ તો બધાના અલગ અલગ રિવ્યુ હશે ભાઈ. શું લાગે બા તમને?
હા, અમારા વડીલને પૂછી લો.
તમે કહો પરો એટલે પછી વડીલ જોડે આપણે.
કોંગ્રેસ જીતશે.
કોંગ્રેસ જીતશે એવું?
હા,
એનું કારણ? ચિવ ગોમ તમારું?
એવો વિશ્વાસ છે. સોઈ સોઈ ગામ.
તમારું ગોમ સુઈ ગોમ. સુઈ ગોમની અંદર કોંગ્રેસનું સારું હતું.
સારું.
તમારું શું કેવું છે બા? પૈસા કે નહીં હાઉ કે નું ઈ તો નવું કોઈ નથી કેવું. પ્રેસ મીડિયા બતાવી દો ને, ખાલી પ્રેસ નું તો બતાવી દો. અચ્છા મિત્ર છે, લો લોક સંદેશ પ્રેસ મીડિયા, નામ છે રિપોર્ટર આભર બીકે મિરખા મિરખનભાઈ અરજીભાઈ મોરવાડિયા પ્રેસ રિપોર્ટર છે મારી જેમ.
મિરખનભાઈ. હા જી ભાઈ.
ભાઈ આભાર આપનો ખૂબ ખૂબ. બરોબર, આવીએ ભાઈ, આવો, આવું જ છું. તો પછી જો અહીંયા લોકો છે એમના જોડે જઈએ. કયું ગોમ ભૈયા તારું? કયું ગોમ? રાધનપુર. ઓકે, તો તો તમારે અહીંથી કોઈ લેવા દેવા નથી. આ બાજુ જઈએ, ચલો આગળ જઈએ. શું છે બા કો, કેવો માહોલ રહ્યો? ચૂંટણી થઈ ગઈ
ઓલરેડી ઓકે, માહોલમાં તો શું કહેવાનું.
એવું? શેના તરફી રહ્યો?
ગુલાબસિંહ.
ગુલાબસિંહ.
ગુલાબસિંહ તરફી રહ્યો એવું?
હા, એટા.
કયું ગોમ તમારું? એટા ઠાકોર સમાજમાંથી છો?
ઠાકોર ઠાકોર.
કોઈ કહી રહ્યા છો કે ગુલાબસિંહ?
હા, ગુલાબસિંહ
ઠાકોરોને ખૂબ વોટ મળે ગુલાબસિંહ એવું લાગે મને.
ગુલાબસિંહ ગુલાબ.
હે
કેમ ન મળે? પણ ઠાકોરનો હોય, ગમે તેનું હોય, ગુલાબસિંહ વ્યક્તિ એવો છે ને, કામ એને સારું કર્યું.
હા, ના ના, આ તો સમાજ સમાજ કરતા હોય ને લોકો એટલા માટે વાત છે.
નહીં, ના ના, હેમાબાનું નામ બોલે છે. હા, એના લીધે ગુલાબસિંહ.
હેમાબાનું નામ બોલે.
અને ગુલાબસિંહ પર તો ચાહક વાળો માણસ છે, જેવો તેવો નથી.
હમ ગુલાબસિંહની ચા ના છે ભાઈ. ચલો હવે આગળ આપણે પૂછીશું. અહીંયા હજી એટાની અંદર પૂરેપૂરો માહોલ લેવાનો છે. અહીંથી આપણે ચાલુ કરીશું શાકભાજીની મસ્ત મજાની લારી. બા, ચિયું ગોમ તમારું? હા, ઝાલપુરા.
લાલપુરા. લાલપુરા.
લાલપુરા. લાલપુરા ગોમની અંદર ચૂંટણી હતી, વોટ કર્યું?
હવે હવે
કોણ જીતશે કોણ હારશે કોઈ ખબર કરી? કોઈ આઈડિયા નહીં. બા મોટા ભાઈ, ચિયું ગોમ તમારું?
ગોબરખા.
ઉભારખા. આપણે વાવમાં આવે.
વાવ.
વોટ કર્યું?
આ કરી.
ચેનો માહોલ લાગે ગોમમાં?
ગુલાબસિંહ.
ગુલાબસિંહનો. શું લાગે છે તમને મોટા ભાઈ?
ચમ
તમને જેમાં લાગતું હોય એમાં વોટ કર્યું?
હવે
ચૂંટણી હતી, તમને શેમાં લાગે છે? શું લાગે છે?
અમન તો કોંગ્રેસ લાગે, ગુલાબ છે.
હે, ગુલાબજી લાગે છે. અને ભઈલા, હા, મોટું પહોંચીને બોલો, આપણે આઝાદી છે એ બોલો.
તો બોલી નહીં, બોલ બોલ.
શું લાગે છે? કયું ગોમ?
કુંભાર.
શું લાગે? કુંભાર ગામ.
ગુલાબ.
ગુલાબજી. તો ભાઈ તમે જોઈ રહ્યા છો. બેન, તમારે કોઈ કેવું છે?
કહીજો કહીજો, શેડો ના હે બેન.
કશું નહીં. ચિયું ગોમ? ચિયું ગોમ ઈ તો કો શરમાઈ ગયા ભાઈ, નહીં કહેવા માંગતા. જબર બડે ભૈયા, કેમ છો? મજા મજા. જો કેટલી મસ્ત ઊંઘ લઈ રહ્યા છે. ગઈ વખતે હું આવ્યો તો તાર જાજીની એક મસ્ત ભવિષ્યવાણી કરી હતી, પણ આજ જાગે એમ નહીં. શું છે મોટા ભાઈ, તમારું શું કહેવું છે?
અલ્યા પણ સડાવત સારું છે ને, તમે વિડીયોમાં આવો છો. હું યાર શરમાઈ ગયા તો. હે, બોલો બોલો, તો વિડીયોમાં આવો સડાયા તો કે તમે વિડીયા છો તો આ યુટ્યુબમાં તો સારું છે કે સડાવા છે? સારું ભાઈ, ચલો, એને નથી કોઈ બોલવું.
હવે હવે મારા દૂધ
સારું, ચલો આપણે સામે જઈશું, બરોબર? તો અહીંયા સામે બે દુકાન છે, ત્યાં પણ આપણે પૂછી લઈએ. કેમ છો, મજામાં છો? રામ રામ.
ભૂદેવ છે મારા ગામના એટાના.
ઉદયશ્રી, ચૂંટણી આવી, વોટિંગ શું, મતદાન પૂરું શું, રિઝલ્ટ આવવાનું બાકી છે? કોણ આ બાજુ માહોલમાં પહેલું રહેશે, બીજું રહેશે, ત્રીજું રહેશે?
ગુલાબસિંહ.
હા, પણ પહેલું કોણ રહેશે? તમારા નજરે કોણ બાજી મારશે?
બાજીમાં તો મારું મોરથી તો શું કહી શકાય એમ.
તો એ જ તો કહેવાનું છે, પછી તો બધાને ખબર પડશે. પછી તો અમે શું કરશે, કેમેરો લઈને જતા.
એટલે અત્યારે મને મોરથી ખબર નથી પડતી, કારણ કે નકર અમે કહી ગયો.
ઓકે, વેરી ગુડ. ચલો અહીંથી પછી ડોક્ટર સાહેબ છે. જી સાહેબ, કેમ છો, મજામાં છો? શું લાગે છે, ચૂંટણી પૂરી થઈ ગઈ એવું કોના તરફી હતું? કોઈ આઈડિયા કરી? કોઈ આઈડિયા નહીં. તમને મોટા ભાઈ? ઓકે. અહીં દુકાનો છે, અહીંયા આપણે વાતચીત કરો. ગઈ વખતે કોઈ આવ્યા હતા. કેમ છો, મજામાં ભાઈ? ચૂંટણી પૂરી છે, મતદાન થઈ ગયું? કેના તરફી શું કોઈ ખબર કરી? કોના તરફી શું કોઈ ખબર કરી? ભાજપ તરફી. તમને મોટા ભાઈ? બધી મકા. ઓકે, કોઈ કહેવા નથી માંગતા. આ બાજુ જ કેમ છો, મજામાં છો? કયું ગોમ તમારું?
હા, એમાં તો ઘણું દૂર છે ધાનેરા.
ધાનેરા છે. તો તો જય માતાજી.
શું હતું ભલા હોય તો કેમરો.
વોટિંગ do એ ડુ કેના તરફી કયું ખબર કરી કોઈ?
હવે વોટિંગ તો બધે શરીર સર જીવ્યું છે, ત્રણેય તરફી છે.
ઓકે ઓકે, ત્રણે તરફી થયું, ત્રિપાખીઓ જંગ છે. આપણે આવી ગયા દુકાનમાં. દુકાન છે મોબાઈલની. શેની દુકાન છે? મોબાઈલની છે, ઓનલાઈન ઝેરોક્સ, બરોબર.
ઓનલાઈન.
શું છે કોઈ ચિયું કોમ તમારું ભૈયાનું?
વાસરડા.
વાસરડા. વાસરડામાં શેના તરફી માહોલ રહ્યો?
કોઈ નક્કી ના કહેવાય.
નક્કી ના કહેવાય. વાસરડા ઠાકોર સમાજનું કોમ છે. તો ગેનીબેન ચાલ્યો, અલ્પેશભાઈ ચાલ્યા, સ્વરૂપજી ચાલ્યું, કોણ ચાલ્યું?
ત્રિપાક્ષીય જંગથી એટલે નક્કી ના.
ત્રિપાખીઓ જંગ છે. તમારે ભાઈ કોઈ કહેવાનું? મોટા ભાઈ તમારે? કોંગ્રેસ. હમણાં આવો, કોંગ્રેસ કહીને જાતા રહો છો અળગાઈ. શું છે કો ચિયા કોમ તમારું?
એટા.
એટા. કોઈ કોણ ચાલ્યું?
ગુલાબસિંહ.
ગુલાબસિંહ ચાલ્યા. તમારું શું કેવું છે ભયા? કોઈ કઈ નહીં. તો આ લોકો હતા, આ માહોલ હતો અને આપણે આપણે મળતા રહીશું, વાતચીત કરતા રહીશું. નમસ્કાર, રોમ રોમ બા, ચમસો મદામસો? ચૂંટણી પૂરી છે, મતદાન પૂરું છું. ચેમણા મતદાન શું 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 કોઈ આઈડિયા કરો?
કોંગ્રેસનું શું?
કોંગ્રેસનું શું? તાઉલી ફેર તો આયા તાર તો તમે કહેતા હતા કે ત્રિપાખીયો હતો, હવે તમને
ના ના ભાઈ, તાર તો તી પાર્ટી હતો, કોંગ્રેસ ચાલ્યું.
પણ અત્યારે કોંગ્રેસ ચાલ્યું એવું વન વે બરોબર.
મને
ઠાકોર સમાજમાં કોના તરફી મતદાન વધારે થયું, ઓછું થયું, કોઈ આઈડિયા?
ઈ કાંઈ નહીં, કોંગ્રેસ
એ કોઈ નહીં, કોંગ્રેસ તરફી શું એટલો આઈડિયા છે. ઓકે, તો હોય બીજા એ માણસો છે, સરપંચ શ્રીને અમારે મિત્રતા થઈ ગઈ, હવે એમનું નહીં લેવાનું. શું કહો, તમારે શું કેવું છે? હે કેવરાય લ્યો, તમે કહો, શું કહો, તમને શું લાગે છે?
અમને એવું લાગે કે સરબજી આવે સો ટકા,
એમ એવું લાગી રહ્યું છે તમને?
એકસો દસ ટકા.
ઓકે, તમને શું લાગે મોટા ભાઈ, ઠાકોરાનો કેટલા ટકા વોટ મળશે હોયથી સ્વરૂપજીની કહેશો?
ટકાવારીમાં કોઈ ખબર નહીં.
પણ તો એ કોક આઈડિયા આલો તો કોક આઈડિયા આવે. ઓકે, ચલો મિત્રો, આ માહોલ છે, આ બજાર છે, આ બીજા માણસો છે. શું લાગે છે ભાઈ તમને? કોઈ નવીનતા તમને કોઈ? આપણે વાત થઈ ગઈ ને, આપણે બધાને બીજાને તો વાત થઈ ગઈ. તમને તમને ભાઈ શું? કોંગ્રેસ. તો કોણ હોય હોય આજુબાજુ કોણ ચાલશે?
આજુબાજુ કોંગ્રેસ જ.
એવું ગુલાબસિંહ. મોટા ભાઈ કોંગ્રેસ એવું? આ ચિયો ગોમ તમારું?
વજાપુર જૂના.
વજાપુર જૂના. એક જ છે છે વજાપુરમાં ચિયા ચિયા સમાજનું વોટ?
વજાપુરમાં દરબાર, દેસાઈ, બ્રાહ્મણ, કુંભાર.
નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે આવી રહ્યા છીએ વાવથી ભાભર વચ્ચે, અને વાવથી ભાભર વચ્ચે જે મતદાન થયું, ઊંચું મતદાન થયું વાવનું એકોતેર ટકા, એ મતદાનની અંદર તીર્થ ગામમાં કોનો માહોલ છે, કોણ મારી જશે બાજી અને ચૂંટણી પછી કોણ જીતશે કોણ હારશે, એના વિશેની વાતચીત આપણે કરીશું અહીંના લોકો જોડે. તો આપ મારી ચેનલમાં બનેલા રહેજો. હું આપણે બતાવવાનો છું તીર્થ ગામના સ્ટેશનનો એક્ઝિટ. તો મિત્રો, આ આપણે સ્ટેશન છે તીર્થ ગામનું, અહીંથી આપણે ચાલુ કરીશું. અહીંયા ઘણા બધા યુવાનો છે, એમના જોડે વાતચીત કરીશું. શું લાગે છે તમને?
આપણને તો જે હવે ખાઈ હાચું.
એવું કોણે બાજી મારી, કોઈ એવું લાગે છે?
ના, એવું કોઈ મારે
મતદાનમાં કોણ ભારે ભારે આગે પાછળ?
બધા રેડી જ છે.
ઓકે ઓકે, ત્રણે ત્રણ રેડી. શું લાગે છે મોટા ભાઈ તમને, અહીંયા કોનો માહોલ ભારે રહેશે?
ભાજપ ને કોંગ્રેસ લેવલ છે.
ભાજપ ને કોંગ્રેસનું લેવલ હેડ છે, આ વિસ્તારની વાત છે.
આ વિસ્તાર
અને આમ ઓલ ઓવર વાવમાં કઈ ખબર ખરી?
ના સર, માહિતી.
ઓકે, તમને શું લાગે છે આ વિસ્તારમાં?
અમારા વિસ્તારમાં એવું લાગે કે ત્રણે બરોબર છે.
ત્રણેય બરોબર રહેશે. માવજી ભી ચાલશે આ વિસ્તાર એવું?
માવજીભાઈ ચાલશે.
કઈ કઈ ગામડાઓની અંદર માવજીભાઈનું?
માવજીભાઈનું કહેવાનો મતલબ ખુદ ગામથી કરીને હમણાં ભીમા અને હમણાં આ બાજુનું છે.
ઓકે ઓકે ઓકે, કેમ છો બા, મજામાં છો? ઓકે, આગળ આપણે જઈએ, લોકો છે, લોકો જોડે વાતચીત કરીશું અને પછી આ તરફ પણ જઈએ. કેમ છો, મજામાં છો? ચિયું ગામ મોટા ભાઈ તમારું?
મારું ગામ દેથળી.
હે, દેથળી.
દેથળી. હમ
શું લાગે છે તમને અહીંયા કોનો માહોલ રહેશે?
અમને તો ત્રણેયનો રેડી લાગે.
ત્રણનો રેડી લાગે, પણ આમ તો આમ થોડું ઘણું આઘા પાછું લાગતું હોય,
હા, ત્રણે રેડી. મોજ કરે. કોઈ નહીં સાહેબ, વસ્તી ઉપર નિકાલ કરે. વસ્તી ઉપર નિકાલ કરે.
વસ્તી ઉપર નિકાલ છે એમ? ઓકે ઓકે, તમને શું લાગે છે?
વસ્તી છે. રેડી આ કીધું ઈ તમારે.
તો પછી એમણે કીધું એનું જ તમારે કહેવાનું.
વસ્તી નિકાલ આવે. ઈ જ કહેવાય હવે.
ચાલો, અહીંયા કંઈક અલગ જાણવા મળશે. શું લાગે ચિયું ગોમ તીર્થ ગોમ શું લાગે છે ભાઈ? આ તો તમારી જોડે વાતચીત થઈ ગઈ. તો હવે આપણે હમણાં જો બા બેઠા છે, આખો બધો માહોલ છે. પેલા આ બાજુ દુકાન તરફ જતા આવીએ. અહીંયા પકોડીની લારી બારી છે, એટલે આપણે અહીંયા જો વાતચીત કરી લઈએ. આપણે હવે વાતચીત કરીએ. શું લાગે ભાઈ, ચૂંટણી હતી કાલે, કેનો માહોલ લાગે હોય આજુબાજુ?
બે નો છે એ ખરખો.
બે નું હરખું છે, બે નું હરખું છે એવું બધું કહી રહ્યા છે લોકો. શું લાગે છે, હમણાં હટાવવાથી કોઈ ફાયદો નહીં, કોક દાડો તો હોમે આપવું જ પડશે.
વાત સાચી.
શું લાગે છે?
બે નો લાગે.
એવું તમને ભઈલું બે નો તો થોડું ઘણું આગા પાછું નહીં લાગતું ભાઈ? આ તીર્થ ગામના તમને શું લાગે છે? તીર્થ ગામના લોકો જે કહી રહ્યા છે બે નો માહોલ લાગે છે. આપણે હું એક ગાડી આવી છે ને હોમે, પછી આપણે માહોલ જોતા જોતા લઈએ. સ્ટેશન છે તીર્થ ગામ. શું લાગે છે તમને, હું ચૂંટણી કાલે પૂરી થઈ ગઈ, ચાલો સારું લાગે બધાયનું? એવું કોઈ ઊંચા રહેશું કોઈ નહીં, આગા પાછું કોઈ નહીં. તમને શું લાગે છે? કોણ આવ્યો? તમને શું લાગે છે?
આપણે તો ત્રણ માહોલ રેડે.
ત્રણનો માહોલ રેડી છે. હું આપણે દુકાને પૂછી લઈએ, પછી આપણે જતા રહીએ હોમે. શું લાગે છે તમને મોટા ભાઈ?
અત્યારે તો બધો હરખો માહોલ છે.
એવું તમને શું લાગે?
કોઈ નક્કી લાગતું નથી, ભાજપ કોંગ્રેસ વચ્ચે લાગે છે.
એવું તમને શું લાગે? તમને શું લાગે?
શેનો?
ખાલી ઇલેક્શન છું, ચૂંટણી છે, કુળ જીતશે કુળ હારશે એનું
સારું લાગ્યું હોય જેના કિસ્મત હોય એ જીતશે.
ઈ તો હું ખબર છે. તો પછી મારે ચોક કેમેરું લઈને ફરવાની જરૂર.
તો બીજું?
અમારા બનાસકાંઠા જિલ્લામાં ગુજરાતમાં જીતશે એક મહત્વની સીટ છે, એના માટે ગુલાબસિંહ વિજય ભવ બનવાના છે.
વાહ ભાઈ, આવું તમને કેવી રીતે લાગ્યું કે ગુલાબસિંહ હોય જીતે રહેશે એવું?
એ મહત્વની સીટ છે.
વોટ આલે છે?
એવું અમને એવી રીતે લાગ્યું કે કહેવાનો મતલબ કે બધા આખા ગુજરાત રાજ્યમાં ટોટલ જે ધારાસભ્ય હતા એ ટોટલ ધારાસભ્ય ઈધર અહીં ઉતારી દીધા હતા.
હા હા, અચ્છા અચ્છા અચ્છા, ઓકે ઓકે. તમે ઠાકોર સમાજમાં?
હા, ઠાકોર સમાજમાં હું
ઓવે, ઠાકોર સમાજનું વોટિંગ છે હમણાં થયું? સ્વરૂપજી હોમું થયું કે ગેનીબેન હોમું?
પચાસ ટકા એમના શું છે, પચાસ ટકા કોંગ્રેસમાં શું છે.
અને પચાસ ટકા? ઓછા. તો તમે કોંગ્રેસમાં કર્યું છે.
બરાબર. અમે કોંગ્રેસમાં પ્યોર કોંગ્રેસ છે, પ્યોર કોંગ્રેસ રહેવાના જ છે.
તો ભાઈ તમે જોયું ઘણા બધા આમ ઠાકોર સમાજના માણસો ખૂબ મળે. હવે આપણે હોમે જઈએ હો. હોમે સ્ટેશનની અંદર બા બેઠા છે, બાની જ મુલાકાત લેવાની છે આપણે. ચમસો બા, નમસ્કાર, રામ રામ. હા ચલો ઓકે. તો અહીંયા લોકો બેઠા છે, એ આપણે પૂછી લઈએ દુકાનની અંદર. કેમ છો, મજામાં છો? શું લાગે છે એના માહોલ તીર્થ ગોમનો કેના તરફી રહેશે?
સારો સારો રે.
એ તો મારો
અરે અનુમાન તો હોય ને યાર,
દિયોદર નો તો સાહેબ.
તોય કોણ દિયોદરના હોય તો કેવરાય.
અમે દિયોદર ના.
દિયોદરના હો તો તમે તાર કહો એમાં તો
એ હવે તમે આટલા બધા ચેડે ચેડે ફરો, કોક તો કો અમે લઈને શું કહેવાનું થાય છે? ક્યાંનો માહોલ રહે?
ફાઇનલ.
શું કીધું તમે? ચા કોઈ કીધું છે? તમે કોને?
એક નંબરમાં અમારે છઠ્ઠા બધા રેડે રહે છે.
તમે કીધું ને તમારે કહેવાનું છે.
કીધું પણ ભાઈએ કીધું ફાઇનલ છે એમાં.
ભાઈએ શું કીધું? તમારે કહેવાનું છે.
એ ભાઈ રાજપૂત વ્યક્તિ છે, એ મેન માણસ છે.
હા હા, પણ મેન હોય ગમે એમ.
આ બુઆજી, આ લો એરિયાના માણસ છે, કાર્યકર્તા હે પોતે.
બુવાજી, શું લાગે છે આજુબાજુનો માહોલ કેવો લાગે છે?
માહોલ મોજ જ છે ને યાર.
એવું તો મને ખબર છે મોજ છે તો, પણ ચેનો લાગે છે એ તમને પૂછો.
તો પછી બીજું શું કીધું?
રાત કોંગ્રેસ એવું માતાજીને પૂછ્યું,
કોંગ્રેસ નો
જય હો, જય હો, જય હો,
માતાને પૂછ્યું નહીં ભાઈ, એવું લાગે છે એમ.
જીતી જાય કોંગ્રેસ.
ભાજપ નો ભાગ પાડી દીધો.
જય હો, જય
હે ભાજપનો ભાગ માર દીધો.
હા, માવજીભાઈ.
કોને પાડ્યો ભાજપનો ભાગ? માવજીભાઈ ખેલ બગાડ્યો, માવજીભાઈ ખેલ બગાડ્યો. કે રાજે લોકો માવજીભાઈ ખેલ બગાડ્યો.
ના, અમારે માટે માવજી ભાઈએ કિંમતી અને મહત્વના મત સારામાં સારો એને કાર્ય કર્યું છે, બરોબર માહોલ.
ઓકે, કર્યું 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 એવું તમારું મોઢું છે.
હા, એવું અમારા માટે એ જે પટેલ વ્યક્તિ છે, પોત માવજીભાઈ ના વ્યક્તિ છે.
ઓકે, તમને શું લાગે છે કોણ બાજી મારશે આજુબાજુ? હા, તો તો ભાગ તો માવજીબા નું ભાઈ કેટલો વોટ લઈ જાય, શું લઈ જાય કો?
માવજીભાઈ કેટલો વોટ લઈ જાય એ તો કઈ મને માહિતી નથી, બરોબર.
હા, પણ તમે જે ગોમના હશો એ ગોમની માહિતી હશે ને.
સાઠ પાંસઠ હજાર જેટલો વોટ લઈ જાય છે માવજીભાઈ,
સાઠ બોટ હજાર વોટ લઈ જાય માવજીબા. તમારું તમારા તમારું ગોમ તીર્થ ગોમ, તીર્થ ગોમની અંદર પટેલ કેટલા?
આશરો એવો છે. પછી તો હવે આ તીર્થ ગયો પટેલ તો ચારસો વોટિંગ છે.
ચારસો વોટ છે
ચારસો ની માવજીબા કેટલા મળશે?
હવે એવો તો કઈ ખ્યાલ નથી, એ તો મતદારો આધારિત છે.
ખ્યાલ નથી, પણ મૂળ પોતે પણ પટેલોની વાત કરો,
તમારા કેટલા મળે?
પટેલોનો તો હવે ચારસો વોટ છે, એમાં એવું કોઈ નક્કી ના રહે. એવું હવે કોઈના મનની તો આપણને શું ખબર.
પચાસ ટકા થઈ જાય બધી.
પટેલ પચાસ પચાસ ટકા થાય
પચાસ ટકા તો ન થાય, સિત્તેર ટકા જેવો પટેલોએ મત આપ્યું હોય, સિત્તેર એસી ટકા, સિત્તેર એસી ટકા.
તો સિત્તેર ટકા માવજીબાને આપ્યું, સિત્તેર એસી ટકા. હા, એટલે પટેલ સમાજની પટેલ સમાજને ખબર હોય, ઠાકોર સમાજની ઠાકોર સમાજને ખબર હોય.
ઠાકોર સમાજના એસી હજાર મત છે, એમાંથી કહેવાનો મતલબ ત્રીસ હજાર મત તૂટે છે, બીજેપીમાં જાય છે.
હા હા
બાકી બીજા પચાસ હજાર વોટ રહ્યા કોંગ્રેસમાં જાય છે.
હા,
જય વિજય ભવ ગુલાબસિંહ જીતે છે, એ ફાઇનલ છે, એકસો ને એક ટકા જય ગુલાબસિંહ.
ઓકે. તો ભાઈ આ માહોલમાં હતા. હવે અહીંયા દુકાન છે, અહીં તો કોઈ બોર્ડ બોલે એવા છે નહીં. તમારે કોઈ કહેવાનું થાય છે? દિયોદર તાલુકાના છે. તો આ તીર્થ ગોમનું મેં તમને બતાવ્યું. તીર્થ ગોમના લોકો આપણી હારે જોડાણા, વાતચીત કરી અને કહી રહ્યા છે કે કોઈ કે રસાકસી છે, કોઈ કે બંને તરફી છે, કોઈ કે ત્રણ તરફી છે, કોઈ કે માવજીભાઈ છે અને કોઈ કહી રહ્યા છે કે ગુલાબસિંહ પીન છે. તો આપ બનેલા રહેજો.